મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. મિત્રો, શું આપને ખબર છે કે બિસ્કીટ ખાવાથી હિન્દુ ધર્મના લોકો દૂર ભાગતા હતા? પરંતુ શા માટે એ તો આપણે આગળ જાણીશું. પરંતુ Parle-Gના આવ્યા બાદ લોકોની માનસિકતાને બદલી અને હવે તે આપણા બધાના દિલો પર રાજ કરે છે. તો મિત્રો, સવારની ચાથી લઈને ઓફિસની વાતો સુધી દરેક પગલે આપણો સાથ આપતા આ બિસ્કીટ બ્રાન્ડને કેવી રીતે એક ગરીબ ગુજરાતી દરજીએ બનાવ્યું, આજના વિડીયોમાં આપણે બધું ડિટેલમાં જાણીશું અને સાથે એ પણ જાણીશું કે કેવી રીતે પાર્લે પોતાનો સિક્રેટ ફોર્મ્યુલા બધાને વહેંચી દીધો અને કેવી રીતે આ બ્રાન્ડે લગભગ 255 વર્ષો સુધી પોતાના બિસ્કિટના પેકેટનો એક રૂપિયો પણ ભાવ ના વધાર્યો. પારલે-જી ભાગ્યે જ કોઈ ભારતીય હશે જેને ચામાં ડુબાવી આ બિસ્કીટ ના ખાધું હોય. અને હા, કમાલની વાત તો એ છે કે જેટલો લગાવ આપણને આ બિસ્કિટથી છે એટલો જ આપણા મમ્મી પપ્પા અને દાદા દાદીને પણ છે. અને એ જ કારણ છે કે પાર્લેજીને બિસ્કીટ નહીં પરંતુ લાગણી કહેવામાં આવ્યું છે. અને આ લાગણીની ઈંટ રાખવામાં આવી હતી બ્રિટિશ રાજમાં, જ્યારે બિસ્કીટ ખાવા આપણા ભારતીયો માટે એક સોના સરીખા સપનાથી કંઈ વધારે નહોતું. પરંતુ એ કેવી રીતે, આ સમજવા માટે 19મી સદીમાં જવું પડશે. સમયે માર્કેટમાં ભાગ્યે જ કોઈ દુકાનોમાં બિસ્કિટથી ભરેલા ખાસ પ્રકારના ટીનના ડબ્બા જોવા મળતા હતા, જેના પર મોટા અક્ષરે લખેલું હતું હન્ટલે એન્ડ પાર્સ. આ ડબ્બાને દુકાનથી ખરીદી સીધા અંગ્રેજોના મહેલ પહોંચાડી દેવામાં આવતા હતા, જેને મોટા મોટા અંગ્રેજ અધિકારીઓ સવાર અને સાંજની ચામાં એન્જોય કરતા હતા અને આપણા ભારતીયો એને દૂરથી જોઈ રહેતા અને વિચારતા કે આખરે આ વસ્તુ શું છે. તો થોડા સમયમાં આ બિસ્કીટ આપણા રાજા મહારાજાઓના અને થોડા અમીર ઇન્ડિયનના ઘર સુધી પણ પહોંચી ગયા. પરંતુ એની કિંમત એટલી વધારે હતી કે મિડલ ક્લાસ અને ગરીબ લોકો એને ખરીદવાનું વિચારી પણ નહોતા શકતા. હવે આ બિસ્કીટ અમીરોની ચાનું સાથી તો બની ગયું, પરંતુ ઘણા હિન્દુઓ તેને ખરીદી તો શકતા હતા, પરંતુ એ છતાં તેને ઘર લાવવામાં કે ખાવાથી દૂર ભાગતા હતા, કારણ કે બિસ્કીટ બનાવવામાં બેકરીવાળા ઈંડાનો ઉપયોગ કરતા હતા. પરંતુ પછી એ સમસ્યાનું સમાધાન લઈને આવ્યા રાધા મોહન, જેમણે 1898માં દિલ્હીમાં હિન્દુ બિસ્કીટ નામની એક કંપનીની શરૂઆત કરી, જેનો ઉદ્દેશ્ય હિન્દુઓની વચ્ચે બિસ્કીટને પોપ્યુલર બનાવવાનો હતો. આ કામ કરવા માટે કંપનીએ માત્ર બ્રાહ્મણો અને અપર કાસ્ટના હિન્દુઓને નિયુક્ત કર્યા, જેનાથી તેમના બિસ્કીટ શાકાહારી હિન્દુઓની નજરમાં સારા બની શકે. એક જ વર્ષમાં કંપનીએ પોતાના બિસ્કીટની જાહેરાત કરી દીધી, જેમાં દેખાડ્યું બિસ્કીટની બનાવટથી લઈને પેકેજિંગ સુધી બધું કામ માત્ર અપર ક્લાસના હિન્દુઓના હાથે જ કરવામાં આવે છે. સાથે બિસ્કીટને માત્ર દૂધથી તૈયાર કરવામાં આવે છે અને પાણીનું એક ટીપું પણ મેળવવામાં નથી આવતું. પરંતુ હિન્દુ બિસ્કીટની વધતી લોકપ્રિયતા પછી બીજા લોકોએ પણ આ બિસ્કીટના નામે વેચવાનું શરૂ કરી દીધું, જેનાથી અસલી હિન્દુ બિસ્કીટ કંપનીને ઘણું નુકસાન થયું અને પછી તે બ્રિટાનિયા કંપનીની સાથે સમય જતાં મળી ગઈ.
જોકે મિત્રો, માર્કેટમાં આટલી વધુ કોપી આવવા પછી પણ બિસ્કિટની કિંમતમાં ક્યારેય એટલો ઘટાડો નહોતો થયો કે તે કોઈ ગરીબના હાથોમાં પહોંચી શકે. પછી આવ્યો 7 ઓગસ્ટ 1905નો એ દિવસ, જ્યારે ગાંધીજીના નેતૃત્વમાં સ્વદેશી આંદોલનની ઈંટ રાખવામાં આવી અને લોકોએ વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરી પોતાના દેશમાં બનેલી વસ્તુઓને અપનાવવાનો સંકલ્પ કર્યો. આ આંદોલનને સપોર્ટ કરવા માટે ઘણા ભારતીયોએ લોકલ બિઝનેસ પણ શરૂ કર્યા, જેનાથી ફોરેન પ્રોડક્ટને ટક્કર આપી શકાય. અને મિત્રો, આ વચ્ચે Gujarat ના એક દરજી મોહનલાલ દયાલજી પણ ગાંધીજીના આંદોલનથી એટલા પ્રભાવિત થયા કે તેમણે સ્વદેશી આંદોલનમાં ઉતરવાની ઈચ્છા જાહેર કરી, જેના માટે તેમણે વિચાર્યું કે કેમ ના દેશમાં પોતાની ચોકલેટ કંપની ખોલવામાં આવે, કારણ કે તેનાથી તેઓ અંગ્રેજોને આર્થિક રીતે નુકસાન પહોંચાડી શકે. આ સાથે ચોકલેટોનો ટેસ્ટ ગરીબ બાળકો સુધી પણ પહોંચી શકે, જે માત્ર અંગ્રેજ અમીરો પોતાના હાથોમાં રાખી અને ભારતીયોને લલચાવતા હતા. પરંતુ મિત્રો, અહીં મોટો સવાલ એ હતો કે આખરે ચોકલેટોને બનાવે કેવી રીતે, કારણ કે એ સમય સુધી ભારતમાં એવો કોઈ રિસોર્સ અવેલેબલ નહોતો જ્યાંથી તે બનાવવાની પ્રક્રિયા શીખી શકે. એટલા માટે મોહનલાલ દયાલે ખૂબ મોટો નિર્ણય લીધો અને આ કામ શીખવા માટે પોતાની તમામ સંપત્તિ દાવ પર લગાડી અને 1929માં તેઓ જર્મની ચાલ્યા ગયા, જ્યાં તેમણે ટ્રોફી મેકિંગ ટેકનોલોજીનો અભ્યાસ કર્યો. અને જ્યારે ભારત પાછા ફર્યા તો તેઓ પોતાની સાથે ચોકલેટ બનાવવાનું મશીન પણ લઈ આવ્યા. મોહનલાલ દયાલે પાછા આવ્યા બાદ મુંબઈના વિલે પાર્લે ઇલાકામાં એક જૂની બંધ પડેલી ફેક્ટરીને ખરીદી અને ત્યાં પોતાના મશીનોને ફિટ કર્યા. શરૂઆતમાં કંપનીમાં માત્ર 12 લોકો કામ કરતા હતા, જે લોકો મોહનલાલના ફેમિલી મેમ્બર હતા અને પોતાની આવડત પ્રમાણે એમાંથી કોઈને મેનેજરનું પદ આપ્યું તો કોઈને ચોકલેટ બનાવવાનું, પેકેજિંગનું અને માલને સપ્લાય કરવાનું. હવે શરૂઆતમાં કોઈએ આ વાત પર ધ્યાન ના આપ્યું કે કંપનીનું કોઈ નામ પણ હોવું જોઈએ અને એટલા માટે ઘણા લાંબા સમય બાદ તેના લોકેશન એટલે કે વિલે પાર્લેના નામ પર આ કંપનીનું નામ પાર્લે રાખવામાં આવ્યું. આ કંપનીની પહેલી પ્રોડક્ટ હતી એ ઓરેન્જ કેન્ડી, જે એ સમયે ખૂબ જ પોપ્યુલર હતી. પરંતુ મિત્રો, માર્કેટમાં સસ્તા બિસ્કીટ ના હોવાના કારણે મોહનલાલ દયાલે એ દિશામાં પણ વિચાર કર્યો અને સાલ 1939માં પાર્લે પહેલીવાર પોતાના બિસ્કીટને માર્કેટમાં ઉતાર્યા, જેનું નામ રાખવામાં આવ્યું પાર્લે ગ્લુકોઝ. સસ્તી કિંમત અને સારી ક્વોલિટીના કારણે આ બિસ્કીટ ખૂબ જ જલ્દી લોકોની વચ્ચે લોકપ્રિય બન્યા અને બીજા વિશ્વ યુદ્ધ દરમિયાન ઇન્ડિયન એન્ડ બ્રિટિશ બંને આર્મીએ આ બિસ્કિટને ખૂબ વધારે મહત્વ આપ્યું અને ઉપયોગ કર્યા. જ્યારે 1947માં ભારત દેશ આઝાદ થયો તો એ સમયે અચાનક ઘઉંની ઉપજમાં ઘટાડો નોંધાયો હતો. અચાનક ઘઉંની કમી વર્તાઈ હતી, જેના કારણે પાર્લે પોતાના ગ્લુકોઝ બિસ્કિટના પ્રોડક્શનને રોકવું પડ્યું હતું અને એક કાર્યક્રમમાં સ્વતંત્રતા સેનાનીને નમન કરી પોતાના ગ્રાહકોને પાર્લે અપીલ કરી કે જ્યાં સુધી ઘઉંની સપ્લાય નોર્મલ નથી થતી ત્યાં સુધી તેઓ જવથી બનેલા બિસ્કિટનો ઉપયોગ કરે. ત્યારબાદ હાલાત નોર્મલ થઈ ગયા અને પાર્લે ફરી ઘઉંનો ઉપયોગ શરૂ કરી દીધો. આગળના થોડા વર્ષો સુધી તો બધું બરાબર ચાલતું હતું, પરંતુ 1960 આજુબાજુ ઘણી બધી કંપનીએ ગ્લુકો બિસ્કિટના નામથી પોતાના બિસ્કિટને લોન્ચ કરવાનું શરૂ કરી દીધું. હવે ગ્રાહકોની વચ્ચે મૂંઝવણ ઊભી થવા લાગી કે આખરે ઓરિજિનલ ગ્લુકોઝ બિસ્કીટ કયા છે? અને એ જ કારણ છે કે એ સમયે પાર્લેનું વેચાણ લગાતાર નીચે જવા લાગ્યું હતું. પરંતુ મિત્રો, એ સમયે આ બધું જોતા કંપનીએ ખૂબ મહત્વનો નિર્ણય લીધો અને પોતાની બ્રાન્ડિંગને ઇમ્પ્રૂવ કરવા માટે તેઓ કામ કરવા લાગ્યા અને સૌથી પહેલાં તેમને નવું પેકેજિંગ બનાવવાનો નિર્ણય લીધો. ત્યારબાદ પાર્લેનું બિસ્કીટ એક પીળા વેક્સ પેપરમાં વીંટીને આવવા લાગ્યું, જેના પર લાલ રંગનું પાર્લે બ્રાન્ડિંગ સાથે એક નાની છોકરીની તસવીર લાગેલી હતી અને આ ડિઝાઇન તૈયાર કરી હતી એવરેસ્ટ બ્રાન્ડ સોલ્યુશન મગનલાલ દહિયાએ. આ નવી બ્રાન્ડિંગથી નાના બાળકોને અને પેરેન્ટ્સને પ્રભાવિત કરવામાં પાર્લે સફળ થયું. તેની બ્રાન્ડ વચ્ચે પોતાની એક અલગ જ છાપ ઊભી કરી પાર્લે લોકપ્રિય બન્યું. ત્યારબાદ 1982માં કંપનીએ ગ્લુકોને પાર્લેજીના રૂપમાં રીપેકેજ કર્યું, જેમાં જીનો મતલબ હતો ગ્લુકો. અને એ જ વર્ષે એટલે કે 1982માં પાર્લેજીની ટીવી એડ પણ તૈયાર કરવામાં આવી, જેમાં એક દાદા પોતાના પૌત્રોની સાથે ગાતા જોવા મળ્યા હતા. ત્યારબાદ 1998માં પાર્લેજીને શક્તિમાનના રૂપમાં બ્રાન્ડ એમ્બેસેડર મળ્યા. અને જો આપ 90ના દશકાના બાળક હતા તો એ જણાવવાની જરૂર નથી કે શક્તિમાન કેટલા વધારે લોકપ્રિય હતા. એવામાં પોતાના ફેવરેટ સુપર હીરો શક્તિમાનના કારણે બાળકોમાં પાર્લેજી ખૂબ જ વધુ લોકપ્રિય બન્યું. ત્યારબાદ જીનિયસ હિન્દુસ્તાનની તાકાત, રોકો મત રોકો જેવી ટેગલાઇનથી પાર્લે હંમેશા ચર્ચાનો વિષય બની રહ્યું. હવે મિત્રો, આ સમયે પાર્લેજીની ઘણી બધી આઇટમો બજારમાં મોજૂદ છે, જેમાં બિસ્કિટ, ચોકલેટ અને નમકીન પણ આવે છે. ઘણા બધા લોકોને એવું લાગે છે કે બિસ્લેરી, બેલી ફ્રૂટી અને એપી ફીઝ પણ પાર્લેની અંદર આવે છે, પરંતુ આ વાત શું સાચી છે? આને સમજવા માટે આપણે મોહનલાલના પરિવારને એક વખત જોવો પડશે. હકીકતમાં મોહનલાલના 5 દીકરા હતા, જેમાંથી મોટા દીકરા જયંતિલાલે પારિવારિક બિઝનેસથી અલગ થવાનો નિર્ણય લીધો. તેમને પાર્લે એગ્રોની શરૂઆત કરી અને આજે બેલી ફ્રૂટી અને એપી ફીઝ જેવી પોપ્યુલર પ્રોડક્ટ આ કંપનીની અંદર આવે છે. 1970 દરમિયાન જયંતિલાલે પોતાના બિઝનેસને પોતાના બે દીકરા પ્રકાશ ચૌહાણ અને રમેશ ચૌહાણમાં વિસ્તાર કર્યો, જેના બાદ પાર્લે એગ્રો પ્રકાશ ચૌહાણના હાથમાં આવ્યું અને રમેશ ચૌહાણના અંડર બિસ્લેરી બ્રાન્ડ આવે છે. આવી રીતે જયંતિલાલ ચૌહાણના પરિવારમાંથી અલગ થયા બાદ પાર્લે પ્રોડક્ટના માલિક બન્યા મોહનલાલના 4 દીકરા માણિકલાલ, પીતાંબર, નરોત્તમ અને કાંતિલાલ. હવે મિત્રો, શરૂઆતમાં તો પાર્લે ઓછા ભાવ અને સારી ક્વોલિટીના કારણે માર્કેટમાં તેજીથી ચાલી રહ્યું હતું, પરંતુ હેરાનીની વાત એ છે કે તાજેતરમાં પણ પાર્લે ના ઇન્ડિયામાં 40%થી વધુ માર્કેટ શેર છે, જે કોઈ પણ બિસ્કિટ બ્રાન્ડમાં સૌથી વધુ છે. એ જાણવું ખૂબ જ રસપ્રદ છે કે 100 વર્ષો પછી પણ માર્કેટમાં પાર્લે ટકી કેવી રીતે રહ્યું. તો મિત્રો, આટલી બધી લોકપ્રિયતા મેળવવા છતાં પણ કંપનીએ પહેલા માર્કેટ પર રિસર્ચ કરી અને લોકોની પસંદ અને નાપસંદને સમજવાનું શરૂ કરી દીધું હતું. તેમણે પોતાનું પહેલું પાર્લે ગ્લુકો બિસ્કિટ લોન્ચ કર્યું હતું, તો એ દરમિયાન તેમને અહેસાસ થઈ ગયો હતો, એ જરૂરી નથી કે મીઠી ચાની સાથે બધા મીઠા બિસ્કિટ જ પસંદ કરતા હોય, પરંતુ ઘણા બધા લોકો ચાની સાથે નમકીન ખાવાનું પણ પસંદ કરે છે. એટલા માટે 1938માં પાર્લે પોતાના મોનેકો બિસ્કિટને પણ લોન્ચ કર્યા હતા. બાળકોને, યંગસ્ટરોને લોભાવવા માટે 1956માં કંપનીએ પાર્લે ચીઝ લિંગસને પણ લોન્ચ કર્યા હતા, જે ખૂબ જ યુનિક પ્રોડક્ટ હતી અને તેના નાના ચોરસ શેપના બિસ્કીટ એ સમયે ખૂબ જ પોપ્યુલર થયા. ત્યારબાદ 1963માં પાર્લે પોતાની ચોકલેટ કિસ્મી લઈને આવ્યું, જેને આપ બધાએ જરૂર ખાધી હશે. 1966માં પાર્લે પોપીસને પણ લોન્ચ કર્યા, જેની રંગબેરંગી કેન્ડી બાળકોને ખૂબ જ પસંદ આવી. આ સિવાય Parle Melody, Krackjack, 2020, Magic Milk, Shakti, Mango Bite, London Dairy અને સાઇડ એન્ડ શેક જેવી ઘણી બધી પ્રોડક્ટ માર્કેટમાં ઉતારી, જે પણ લોકોને ખૂબ જ પસંદ આવી અને એની મદદથી પાર્લે ઇન્ડિયાના બિસ્કિટ માર્કેટ પર કબજો જમાવવામાં સફળ થયું. સાલ 2012 સુધી પાર્લે 40 લાખ દુકાનોના માધ્યમથી પોતાની પ્રોડક્ટને વેચતું હતું અને 2013માં પાર્લેનું ટર્ન ઓવર 5000 કરોડથી પણ વધુ થઈ ગયું હતું. અને મિત્રો, કોરોનાના સમય પર જે લોકડાઉન થયું હતું એમાં પાર્લેજીને ખૂબ મોટો ફાયદો મળ્યો અને કંપનીનું ટર્ન ઓવર વધીને પાર થઈ ગયું. આજે પાર્લેજી દુનિયાનું સૌથી મોટું બિસ્કિટ સેલિંગ બ્રાન્ડ છે, જે દર મહિને 1 અરબ બિસ્કિટ પેકેટ બનાવે છે અને દરેક સેકન્ડમાં ઓન એવરેજ 4551 પાર્લે વેચાય છે. તો મિત્રો, એક સમયે પાર્લેજીના બિસ્કિટની ડિમાન્ડ એટલી વધુ થઈ ગઈ હતી કે કંપની બિસ્કિટ બનાવી નહોતી શકતી. એવામાં પાર્લે એક સ્માર્ટ ડિસિઝન લેતા લોકલ બેકરીઝ સાથે હાથ મિલાવી લીધા અને ત્યારબાદ કંપનીએ બેકરીઝને પોતાના બિસ્કિટના સિક્રેટ ફોર્મ્યુલા આપી દીધા, જેના કારણે બિસ્કિટની બનાવટથી લઈને કંપનીના કામમાં ઘટાડો થયો. સાથે automatic and strong supply chain પણ ક્રિએટ થઈ ગઈ, કારણ કે જે દુકાનથી પારલે બિસ્કિટ પૂરા થતા ત્યાં નજીકની બેકરીઓથી નવો માલ પહોંચાડી દેવામાં આવતો. હવે થોડા સમય સુધી તો આ પ્રક્રિયા ખૂબ જ સારી રીતે ચાલતી હતી, પરંતુ મેસિવ ઓર્ડર આવવા લાગ્યા તો કંપનીએ પ્રોડક્શન પર વધુ ધ્યાન આપવાનું શરૂ કર્યું. વધુ પ્રોડક્શન માટે તેમને રો મટીરિયલની વધુ જરૂર પડતી હતી, જેને મેળવવા માટે ડિસ્કાઉન્ટ પણ વધુ તેમને મળી જતું. બલ્ક પ્રોડક્શનના કારણે તેમનું વધુ પ્રોફિટ ઇન્ક્રીઝ થયું. હવે માર્કેટમાં ખૂબ મોટી સંખ્યામાં એવા લોકો હતા જે પાર્લેજીના દીવાના હતા અને દુકાનદારો પણ સ્ટોક પૂરો થતા ઓર્ડર કરવામાં રહેતા હતા. આ બિસ્કિટની ડિમાન્ડ એટલી તેજીથી ઇન્ક્રીઝ થઈ રહી હતી કે આની જગ્યાએ કોઈ બીજી કંપની હોય તો પહેલું એ કામ કરે કે સૌથી પહેલાં પોતાના પ્રોડક્ટના ભાવ વધારી દે, પરંતુ પાર્લેજીએ એવું ના કર્યું. પોતાની શરૂઆતમાં પણ પાર્લે સૌથી સસ્તું બિસ્કિટ હતું અને આજે પણ સૌથી સસ્તું બિસ્કિટ છે. પરંતુ મિત્રો, એમાં પણ ઝોલ છે. એકવાર કંપનીએ પોતાના બિસ્કિટ પર 50 પૈસાનો વધારો કરતા તેમનું વેચાણ ઝડપથી ઘટવા લાગ્યું અને લોકો રસ્તા પર ઉતરી વિરોધ દર્શાવવા લાગ્યા હતા. એવામાં પાર્લે મેનેજમેન્ટ ટીમે નક્કી કર્યું કે તેઓ બિસ્કિટના ભાવ નહીં વધારે, પરંતુ બિસ્કિટની ક્વોન્ટિટી ઓછી કરી દેશે. એટલા માટે જ્યારે 5 રૂપિયામાં 100 ગ્રામનું પેકેટ મળી જતું, આજે 5 રૂપિયામાં 55 ગ્રામ જ મળી શકે છે. મિત્રો, પાર્લેજીની ડિમાન્ડ માત્ર ભારતમાં નહીં પરંતુ US, UK, Canada, Australia, New Zealand જેવા દેશોમાં પાર્લેજીને ખૂબ પસંદ કરવામાં આવે છે. ઘણા દેશોમાં તેની મેન્યુફેક્ચરિંગ યુનિટ પણ આવેલી છે. સાથે આપણા ભારતીયો સાથે ચાઇનીઝ પણ આ બિસ્કિટના દીવાના છે, એટલે ચાઇનામાં સૌથી વધુ વેચાતા બિસ્કિટમાં પાર્લે ટોપ પર છે. મિત્રો, પાર્લે સાથે આપની યાદો કેવી જોડાયેલી છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.